ક્ષત્રિય રાજપૂત સમાજનું રાષ્ટ્રના હિત માટે મોટું યોગદાન હોવાની વાત પરસોત્તમ રૂપાલાએ જસદણ ખાતે પોતાના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન વેળાએ કરી હતી. જસદણથી પ્રતિનિધિ રસિક વિશાવાડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન સમયે પરસોત્તમ રૂપાલાએ ખૂબ જ માર્મિક નિવેદન કર્યું હતું. રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાર પછીની આ પહેલી ચૂંટણી છે. ખાસ કરીને જસદણના સત્યકુમાર સત્યકુમાર જીત અને વાંકાનેરના કેસરી દેવસિંહજી રાજવીની ઉપસ્થિતિમાં તેમણે અપીલ કરી હતી. ક્ષત્રિય સમાજની ઘટનાને સમજદારી અને વંદન કરું છું, ધન્યવાદ આપું છું. ક્ષત્રિય સમાજના સમસ્ત રાજ્ય આગેવાનોએ સભા માધ્યમથી વિનંતી કરી છે. ભૂલ મેં કરી હતી એની મેં જાહેરમાં માફી માગી હતી, મારો ઈરાદો નહોતો. સમાજની સામે સામે જઈને પણ માફી માગી, એનો એનો સમજે મને પ્રતિસાદ પણ મળ્યો છે. પણ મોદી સાહેબ માટે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરમાં તમારું મોટું યોગદાન છે. ખાસ કરીને ચૂંટણીમાં હાર કે જીત માટેના વિષયને લઈને હું આ વાત નથી કરતો. આમ પરસોત્તમ રૂપાલાનું ખૂબ જ માર્મિક પ્રવચન જોવા મળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સભા અને કાર્યાલય સંપન્ન થયું હતું.
જાહેરાત કરી તો સભામાંથી બધા ક્ષત્રિય આગેવાનોને બોલાવી અને એમનું બહુમાન કરવા માટેનો કાર્યક્રમ યોજાયો અને બધા ક્ષત્રિય આગેવાનો અહીંયા આવીને એમનું સન્માન કર્યું. હું આ ઘટનાને ક્ષત્રિય સમાજની સમજદારી માટે વંદન કરું છું, એમને ધન્યવાદ આપું. મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી મેં કરી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો, અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન જ્યારે અઢાર કલાક માણસ વિષયની સાથે જેનો નાતો ના હોય, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી એ વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું?
એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી.